તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો તમે બધા મજામાં જ હશો ને મજામાં જ રહેજો ને અમારા વિડીયો આવા આગળ આગળ જોતા રહેજો. તો તમને તો એવું લાગતું હશે કે આ બધું મકાન અલગ અલગ વિડીયોમાં કેમ ચેન્જ થતું હશે, કારણ કે અમે આ બીજો વિડીયો બીજું મકાન બદલાયું છે. તો તમને આ મકાને કેવું લાગ્યું એ બધું કહેજો. અને આ મકાન તો બહુ મસ્ત મોટું છે અને અમારા આવા નવા વિડીયો જોતા રહેજો. અને અમારા રૂબીબેન જો આ આવી ગયા મહેમાન થઈને. તો સાઈડમાં અમારા રૂબીબેન જો મહેમાન થઈને બેસી ગયા છે, એને કાંઈ ચિંતા નહીં, બે ટાઈમ ખાઈ લેવાનું, મોજથી જિંદગી જીવવાના. આવી ગયા રોકીભાઈ સાથ દેવા, જો હવે બે બાત છે. તો હું રોકી રૂબી, તમને ગમી ગયું, ફાવી ગયું હે? આના હાટું જ મસ્ત મોટું મકાન રાખ્યું, કારણ કે ફરવું હોય તમારા રોકી રૂબી રમી હગે. કા રોકી, કેવું લાગ્યું? દીકુ મારો દીકો છે ને, મારો રોકીડો.
રૂબી, શું કરસ?
એ જાનુડી, હેઠી આવ. ને એક આ જાનુડી એવી છે ને કે જે વિડીયો બનાવવાનું સ્ટાર્ટ થાય ને એટલે ભાગે. બેન, પડો નહીં પગથિયે.
આપણું નાનું એવું હોમ ટૂર જોઈ લેજો, કઈ રીતના કઈ કઈ વસ્તુ આવે છે ઈ. આ છે આપણી બાલ્કની. રોકી રૂબી માટે જો પૂઠા રાખવા પડે, નકર તો છે ને ત્યાંથી ભસવા માટે જાય ને તો જાય હેઠા. બટિયાને તો આવવું જ પડે. અહીંયાથી ત્રીજો માળ. અમારે કપડાં તો ગમે ત્યાં હોય જ, કપડાં કપડાં ને કપડાં. કપડાનું તો ઘર હાવા આટલા જો હોનું ચાંદી હોત ને.
हेलो मित्र, कैसे हो आप? I hope कि आप सभी मजे में ही होंगे।
હજી એક આ બીજો કપડાનો રૂમ જોઈ લો, ખાલી કપડાં સિવાય કઈ વાત નહીં.
મધીકો આવે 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 આવ્યો આવ્યો આવ્યો.
ये है हमारा શૂટિંગ સ્ટુડિયો.
और यहाँ से हमारा त्रीजा माला शुरू होता है। वो ये मकान तो इधर से शिवलिंग जैसा दिख रहा है, मैंने तो आज देखा। जामनगर सिटी देख सकते हो आप। इधर एक से ना बड़ी बड़ी नदी भी जाती है।
ये देखो भुंड, तीन चार और ये पांचवा, दो बड़े और तीन छोटे। नहीं नहीं नहीं, और भी है, देखो देखो देखो।
હાલો, આપણે શાક બકાલું લેવા જવાનું છે. રાંધી તમે કોઈ નહીં દ્યો, ભાગો.
રાંધી કોઈ ના દે ને, આપણે જ રાંધવું પડે.
હમણાં તો એક આ મકાન બદલાયું એમાં અને પાછી તબિયત એકદમ બધાની હાવ ખરાબ છે, એમાં કોઈ વ્લોગ કે કોઈ શોર્ટનો કોઈ ટાઈમ જ નથી જરાય એટલે જરાય. એટલે હજી ગોઠવવાનું કામકાજ હાલે છે થોડું ઘણું, એવું બધું હાલે છે. આ ફેંકું એમ?
આજ તો એમ કહું છું, ફેંકવું નથી.
હરખી ભાષા બોલ. તો એટલે હું
આજ તો એટલે આજ તો.
લીધા પૈસા ને હવે જાય છે શાક બકાલું લેવા.
यहाँ भी एक डॉग છે.
રોમિયો હે રોમિયો.
નામ રોમિયો है, રોમિયો. तो बहुत फट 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 होती है। તક તક દે રુત સાવરિયા. કેટલી મસ્ત નારિયેલી છે જો. હું હાલી નીકળી હું, તું લટકાઈ જાય ને મારા હાટા. ये है श्री चामुंडा प्रोविजन स्टोर।
આ તો એની એડવર્ટાઈઝ કરી.
वहाँ पे एक साइड खड़ा है, फोन पे बात कर रहा। ये नंदी महाराज है।
जोलिया का स्वागत करने जा रहा।
तुम्हारा, मेरा नहीं।
શું?
તારી ગારું ક્લિક થઈ ગઈ આમાં.
છે મારા.
તારા એકલા નથી, અમારે બધાયના હે હો. તું એકલી નથી હલાઈ ત્યાં જો ખાઈશ, ખાવાના ધંધા કરે કરતી ક્યાં.
આ નથી, આ સામાન ફેરવો ને એમાં ને એમાં ક્યાં ટાઈમ છે.
તો અમારા બેન છે ને અહીંયા આવે ને લોચા જ મારીએ.
તું આવી હોય ને એટલે મને લોચા જ થાય, બીજું કંઈ થાય નહીં.
બોલો બોલો, હવે બોલો.
વીડિયો વાળી છાસુ હારે યુટ્યુબર.
એ તો સારું પડે, એમાં હું પેટ સારું બધું કરવું પડે.
પણ
તા કઈ ખોટું કરસ તું?
આ શું? આ છોકરો પાન ખાઈ ગયો, આમ જો.
આ છોકરાને
કાલ રાતેથી ખાવાનો હતો પણ મેં એના આગળથી લઈ લીધું, તો તેને અત્યાર વિધિ કરી નાખી કે બે વિધિ બારે છે ને.
પાછો તો જોવે નહીં, આ
આવું કર્યું.
પાન ખાધું એની. ડેટકો મારો એવો ઠેકડા ઠેકડ થાય ને ઘડીક વાર.
અહીંયા આને માલો કાનો કાનો લો.
રોકી.
તું તને કેમ આજ લીયા દીદી ગમે? એની આગળ કેલી છે ને દૂધની.
લીયા દીદી.
અલે અલે માલો બતિયો. મારી પાસે રોકી, મારી પાસે.
આવા લોકી. ઓલે લે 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 લે.
લોકી એકવાર માલી આગળ આવી જા. માલી એમ કે ખરાબ કરી દીધું.
લોકી માલી પાચે, માલી પાચે.
કોઈ આગળ નથી.
એ આ ભાગી ગયો. તો બે ખાઈ રહ્યા છે પાન.
નસેડીનો દીકરો પાનને આખું વીખી નાખ્યું. હજી હમણાં અમે ગયા ને ત્યાર મમ્મી ઓછાડ બેન માં પાથર્યો તો નવો, અને જો દાગે દાગા અને લાલ લાલ.
અને આ મેડમ જો, આ મેડમ તમારે બહુ ચસ્કી ના હે. આખા પાનની શું હાલ કરી. અલે અરે અરે, ઓલો ભાઈ આવે તો તમને બેન બહુ મારવાનો હે હવે તો.
જોતા કડકડ આવે હોપારી. હદ છે હો આ છોકરાએ પણ.
મિત્ર તમે તો ડોહો.
ઓહો મમ્મી નવા નવા લુગડા પેલીને આવી ગઈ લોકીલું બેન કે.
બસ રોકી રૂકી, પણ એમ ના કર, હેઠા તો ઉતરવા દ્યો. લે ગાંડા સાલા.
કાનો તો એવો ગાંડો થાહે ને હાવ.
લે પણ બસ રોકી.
આપણો વારો આવી ગયો પોતા કરવામાં. કર નાખીએ પોતા. બાઈતા બાઈતા બે બાઈતા. તારી મમ્મી નથી, મારી મમ્મી છે.
મમ્મી કરી નાખી રસોઈની તૈયારી, જોઈ શકો છો.
તો હું તો આજે બનાવું છું ભરેલ રીંગણા બટેટાનું શાક. ને અત્યારે શિયાળાની ઠંડી એટલે કે એ મસ્ત મસ્ત લસણ લીલા આવે, કેવું મસ્ત શાક બનશે એ તમે પણ આગળ જોતા રહેજો હો ને કમેન્ટમાં કહેજો કે કેવું ભરેલ રીંગણા બટેકાનું શાક બને હો. તો એવી ઠંડીની મોસમમાં તો એવું કંઈક ખાવાનું જ મન થાય કે હાવ જીભને ચટપટ ચટાકો આવે હાવ ખાવામાં. રીંગણાનું ભરીને શાક બનાવું એ તમે જોજો, પણ અટાણે ભર્યા નથી, પણ પાછું હું કેવી રીતના એનો મસાલો બનાવીને તમે જોજો. સુધારેલા આખા ભરેલા જ પ્રમાણ. તો તમે આ રીતે બનાવજો, ફટાકે બની જાહે અને લાગશે મસ્ત. તો આવી રીતના થઈ જાય, પણ તો પછી બનશે પછી એ શાકનો સ્વાદ જોજો.
આવે છે.
તો મસાલો તો તમને પણ ખાવાનું તો જોઈને મન થતું જ હશે કે અમે ઝટપટ ખાઈ લઈને, મારા મોઢામાં તો પાણી જ ચાલુ થઈ ગયા. તો હવે ઝટઝટ બને અને ગરમ ગરમ રોટલા અને ભરેલ રીંગણા બટેટાનું શાક ખાઈ લેવા. અને શું ઠંડીની મોસમ છે ને શું ભાવશે એ તો વાત અલગ જ છે હો ભાઈ. તો તમે બધા ખાવા આવી જજો ને. તો આ દેશી અમારું કાઠિયાવાડી ખાણું હો, ભરેલ રીંગણા બટેકાનું શાક હો ભાઈ ભાઈ. રેસીપી આગળ તો જો કેવી છે, મસ્ત મસ્ત મજાની અને સહેલી પડે એવી અમારી રેસીપી હો ભાઈ. તો તમે પણ આ રીતે બનાવી લેજો ભરેલ રીંગણા બટેટાનું શાક, શું મસ્ત મજા આવશે હો ભાઈ.
વાવ, બહુ મસ્ત છે.
આને તો ઊભા ઊભા જો પાણી આવવા માંડ્યા, તો તમે તો જો ક્યાં સીન હે, દેખો દેખો.
ખાવાની હું મજા આવી
તો અઠવાડિયામાં તો એકવાર મારે ઘરે જવું જ પડે બહાર. તો તમને લાગે ને આ ભરેલું હોય એવા જ, ઓલું કેટલું અડધી કલાક આપણે વેઇટ કરવો પડે. આ જો ઝટપટ થઈ જાય, તો તમે આવી રીતના જ બનાવજો તો બહુ મસ્ત સ્વાદવાળું બનશે.
રોટલા થઈ ગયા મસ્ત ગરમા ગરમ છે, ફુલકા રોટલી ઉતરે.
તો રોટલાનો વારો થઈ ગયો પૂરો, હવે આવ્યો રોટલીનો વારો. રોટલી કોણ ખાશે ને રોટલા કોણ ખાશે, તો તમે જોજો. મને તો રોટલી જ ભાવે હો. હા હા.
થઈ ગયું. ફાસ્ટિંગ સોલિડ હવે ફૂલશે ને.
સાહેબ દબાઈ ગઈ છે.
પ્યાર કરકે દેખો. મને એક તો હે ને કાઢતાય ના આવે.
કેટલું મસ્ત શાક છે, યમી યમી. તમને મોઢામાં પાણી આવવા માંડ્યા છે જોઈને. અને આ છે મસ્ત રોટલો.
इसमें है चावल, इसमें है छाछू,
એને સંભારો.
मेरा दिल पर तुम हो यहाँ। છાસનો મસાલો લઈ લે તો રિયા જરાક ને એક ડોયો દે.
મેં રાખ દો, જોતી હોય તો પાછી લઈ લે.
ના, હું જ રાખું. ઓલી ગંધાડીને જાય ને ગંધા હે ખોતરા ઉતાર્યા. બધું ઘા કર.
હર્ષ હાલ ને. એ નકટા.
આપણે જરાક નવરા હોય ને તો એમ કહે કે ઝટ ખાવા દ્યો, ખાવા દ્યો. હવે એક કલાક છે ભાણામાં પડી ગયું, પણ પાછો ખાવા ઊભો થાય નહીં નકતો. તો થોડુંક કામ હજી અમારું બાકી રહી ગયું હતું. તો જો આ બધી આ શેટીમાં હજી ભરપૂર તૈયારી થાય છે. હવે શેટીમાં બધું મૂકીએ જૂના કપડાં, અને પછી આ અમારા રોકીભાઈ આવી ગયા વચમાં કામ કરવા. જો એને બધું કરવું પડે કામ. તો પછી આગળ અમારા વીડિયો જોતા રહેજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ને આ અમારા બેન આવ્યા જો ઉપરથી એન્ટ્રી મારતા ધમાકેદાર.